ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના મલીન ગામે પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન. ગામમાં મોટા પાયે ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો. પાણી સમસ્યાનો ઉકેલ આવતો નથી. લોકો સુધી પાણી પણ મળવા મુશ્કેલ. પાણી સુવિધા ઉપલબ્ધ કરવા માટે અનેક ટસ્કરો ઊભા કરવામાં આવેલ છે, પણ લોકો સુધી પાણી પહોંચી શકતું નથી અને ડાંગ જિલ્લામાં પાણી પુરવઠા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. હર ઘર નળ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ નળમાંથી ટીપું પાણી નીકળતું નથી, જે જોઈને ખ્યાલ આવી જાય છે કે સમગ્ર ડાંગ જિલ્લામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, જેમાં શંકાને કોઈ સ્થાન નથી. મલીન ગામે નલ સે જલ યોજના શોભાના ગાંઠિયા સમાન છે. ઉપરોક્ત તમામ ભ્રષ્ટાચારને ધ્યાનમાં લઈને મલીન ગામના લોકો ખૂબ જ નારાજગી જોવા મળે છે. લાખોના ખર્ચથી પાણીની ટાંકી બનાવવામાં આવે છે તો ટાંકી પણ કયા ખાતાની કામગીરી છે તે પણ બોન્ડ લગાવવામાં આવતો નથી. તો શું અધિકારીઓના પોલ બહાર આવશે એટલે યોજનાઓ બોન્ડ લાગતો નથી કે પછી ટકાવારીમાં ભાગીદાર છે? Reporter Ramesh Mahala, Tehelka news, Dang.